Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા રેલવે ફાટક થી બેચરાજી ત્રણ રસ્તા સુધી ખાડા રાજ, લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ચાણસ્માના રેલવે ફાટકથી બેચરાજી ત્રણ રસ્તા સુધી ઠેર ઠેર પડેલા ખાડાઓ પસાર થતા વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન સાબિત થઈ રહ્યા છે અને હાલમાં ચાલતા ફોરલેન હાઈવેના કામકાજ દરમિયાન બીજી તરફ એક માર્ગીય રસ્તા પણ બનાવવામાં આવ્યા છે, જે દરરોજ ટ્રાફિક જામ પણ કરી રહ્યા છે. સત્વરે તંત્ર દ્વારા ખાડાઓ પૂરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. હાલમાં પાટણથી ગોઝારિયા સુધીના ફોરલેન હાઈવેનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને ઠેક ઠેકાણે રસ્તાઓ તૈયાર હોવા છતાં એક માર્ગીય રસ્તો ચાલુ રાખ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વળી ચાણસ્માના રેલવે ફાટકથી બેચરાજી ત્રણ રસ્તા સુધી ચાલુ માર્ગ પર મસ મોટા ખાડાઓ પડી ગયા હોવાથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકો તંત્ર પ્રત્યે રોષ વ્યક્ત કરી રહ્યા છે. સત્વરે તંત્ર દ્વારા હાઈવેના ચાલુ કામ દરમિયાન ખાડાઓ પૂરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે. કમલેશ પટેલ, પાટણ.